નર્મદા ઉત્તર વાહિની પરિક્રમા માર્ગ પર શહેરાવ અને તિલકવાડા ખાતે નર્મદા નદી ઓળંગવા માટે હંગામી પુલ બનીને તૈયાર થયો છે. પરિક્રમાવાસીઓ માટેના આ હંગામી પુલને નાંદોદના ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખે ખુલ્લો મૂક્યો હતો. હવે આ પુલ બનવાથી પરિક્રમા કરતા શ્રદ્ધાળુને કોઈપણ સમસ્યાનો સામનો નહીં કરવો પડે. નર્મદાની પંચકોશી પરિક્રમા દરમિયાન શહેરાવથી તિલકવાડા વચ્ચે નર્મદા નદીમાં બનાવવામાં આવેલો હંગામી બ્રિજ પરિક્રમાવાસીઓની અવરજવર માટે યોગ્ય હોવાનો માર્ગ અને મકાન વિભાગના સર્ટિફિકેટ બાદ મંગળવારે સાંજેથી તેને ખુલ્લો મૂકી દેવાયો છે. નવો બ્રિજ ખુલ્લો મુકાયો ત્યારબાદ પરિક્રમાવાસીઓ બોટની સાથે સાથે પગપાળા પણ નદી પાર કરી શકશે અને તેમને બોટમાં બેસવા માટેની લાઇનમાં ઊભા રહેવામાંથી મુક્તિ મળશે. ઉલ્લેખનીય છે કે શહેરાવથી તિલકવાડા વચ્ચે હંગામી પુલ બનાવવા માટે સરકારે સર્વે કર્યું હતું, પરંતુ પુલ નહીં બનાવી આપતા સ્થાનિકોએ ફાળો ઉઘરાવી 15થી 18 લાખના ખર્ચે 200 મીટર લાંબો અને 8 ફૂટ પહોળો બ્રિજ બનાવ્યો છે. 10 દિવસના સખત પરિશ્રમ બાદ બ્રિજ તૈયાર થયો છે, જેમાં 1 મીટરમાં 80 ભૂંગળા દબાવી 200થી વધુ રેતી ભરેલી ગુણો તેમજ માટી મેટલનું પુરાણ કરી આખરે નર્મદા સેતુ તૈયાર થયો. મંગળવારે એસપી પ્રશાંત સુબે તથા ડીઆરડીએના નિયામક જે કે જાદવ સહિતના અધિકારીઓએ પુલની પણ મુલાકાત લીધી. માર્ગ અને મકાન વિભાગના અધિકારીઓ પુલ લોકોના પસાર થવા માટે યોગ્ય હોવાનું સર્ટિફિકેટ આપતા મંગળવારે સાંજેથી તેને ખુલ્લો મૂકી દેવામાં આવ્યો છે. શહેરાવથી તિલકવાડા નાવડીઓમાં નદી પસાર કરવાનું થતું અને બીજા પડાવ પર કીકી મકોડી ઘાટ પાર નર્મદા નદી ક્રોસ કરવાની થતી. આમ બંને બાજુ નાવડીનું ભાડું ચૂકવવાનું થતું. હવે એક બાજુનું જ ચૂકવવાનું રહેશે. બીજી બાજુ નદીઓનો ફ્લો વધી જતા પરિક્રમાવાસીઓ સરળતાથી એક બાજુથી બીજી બાજુ અવરજવર કરી શકશે. પુલના બંને છેડાઓ તથા ઉપરના ભાગે બંદોબસ્ત રહેશે. શહેરાવ પાસે નદીના કિનારે જવા માટે લોકોને બોટમાં બેસવાનો વારો નહીં આવે, હવે તેની રાહ જોવી પડતી નથી. ત્યારે હવે બ્રિજ પરથી પગપાળા નદી પાર કરી શકાશે. બ્રિજ પર લોકોનો ઘસારો ન વધી જાય તે માટે પુલના બંને છેડા તથા ઉપર પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવશે. લોકોની સલામતી માટે ડબલ બેરિકેટિંગ પણ કરવામાં આવ્યું છે. હંગામી પુલ પર લાઇટોની સંખ્યા વધારવામાં આવી છે તથા બંને છેડા પર બેરિકેડ મુકાયા છે, જેથી કોઈ નદીમાં ન પડી જાય. પુલની બંને તરફ એનડીઆરએફની ટીમ તૈનાત કરવામાં આવશે, જેથી કોઈ નદીમાં પડી જાય તો પણ તેને તરત જ બચાવી શકાય. જોકે વર્ષ બાદ નર્મદા પરિક્રમા માટે તંત્ર અને સેવાભાવી સહયોગીઓ દ્વારા સુંદર વ્યવસ્થા થઈ છે.
નર્મદા જિલ્લામાં ઉત્તર વાહિની નર્મદા પરિક્રમાનું ધાર્મિક ગ્રંથોમાં પણ ખૂબ જ મહત્ત્વ રહેલું છે. 8/4/2024થી 8/5/2024 સુધી એક આખો મહિનો માં નર્મદાની પરિક્રમા કરવા માટે અનેક ભાવિક ભક્તો આવતા હોય છે. અને ઉત્તર વાહિની પરિક્રમા રામપુરાથી લઈને કીડી મંકોડી ઘાટથી શરૂ કરીને શહેરાવ ઘાટ થઈને સામે મણિનાગેશ્વર, કપિલેશ્વર, વાસણ રેંગણ થઈને ફરીથી રામપુરા સ્થિત આ પરિક્રમાનો માર્ગ 18 કિલોમીટરનો હોય છે. અનેક ભાવિક ભક્તો જ્યારે આ પરિક્રમામાં જોડાય છે ત્યારે ગયા વર્ષે પણ 15થી 20 લાખ જેટલા ભાવિક ભક્તોએ આ પરિક્રમામાં શ્રદ્ધાપૂર્વક ભાગ લીધો હતો અને મા નર્મદા મૈયાની પરિક્રમા કરીને માતાજીના આશીર્વાદ મેળવ્યા હતા. આ વર્ષે પણ મા નર્મદાની આ પરિક્રમાનો માર્ગ ભાવિક ભક્તોને અને યાત્રાળુઓને સરળતા રહે, સુગમતા રહે એ હેતુસર gujarat સરકાર દ્વારા પણ એક હંગામી પુલ સ્વખર્ચે બનાવી આપવાની મંજૂરી આપી હતી અને એના ભાગરૂપે છેલ્લા 6 દિવસ એટલે કે 144 કલાકથી કન્ટિન્યુઅસ કામ કરીને 200 મીટર લાંબો માં નર્મદાની સામે કિનારે જવા માટેનો આખો એક હંગામી બ્રિજ તૈયાર કરવામાં આવ્યો છે કે જેમાં 70 જેટલા મોટા ભૂગળા નાખવામાં આવ્યા છે કે જેથી કરીને પાણીની અવર જવર સહેલાઈથી થઈ શકે. સાથે 5-7 હજાર નહીં પણ 8,000 જેટલી સિમેન્ટની થેલીઓમાં ગ્રેવલ મૂકીને એને આજુબાજુ પ્રોટેક્શન આપવામાં આવ્યું છે કે જેથી કરીને આ હંગામી બ્રિજ ધોવાઈ ના જાય. એનું બેરિકેટિંગ, એની લાઇટિંગ, આ દરેક વ્યવસ્થા સેવાભાવી કામ કરતા આ નવયુવકોએ કે જે લોકોએ ગત વર્ષે પણ આ જ બ્રિજ બનાવ્યો હતો, પણ આ વર્ષે આની મજબૂતાઈ, આની સ્ટ્રેન્થનિંગ ખૂબ જ વધારે છે. અને આ બ્રિજમાં કામ કરતા આ નવયુવાનો, એમાં જલ્પેશભાઈ પટેલ, હિતેશભાઈ પટેલ, પિન્ટુભાઈ પટેલ, વિરેન્દ્રસિંહ ગોહિલ અને એમની આખી ટીમ, જે લોકોએ સતત ને સતત 6 દિવસ સુધી આ માર્ગને સુગમ બનાવવા માટે, આ બ્રિજના કામ માટે આ તાપ તડકામાં પાણીમાં રહીને એમની સાથે એમની ટીમ કે જેમાં 50થી 60 જેટલા વિવિધ સમાજના લોકોએ પણ આ બ્રિજ બનાવવા માટે ખૂબ જ જહેમત ઉઠાવી. આજે જ્યારે આ બ્રિજ સંપૂર્ણપણે તૈયાર થઈ ગયો છે અને ભાવિક ભક્તોને આ બ્રિજ ઉપરથી સામે કિનારે જવા માટે સુગમતા રહે એ હેતુસર અહીંના ઇજનેરશ્રીએ પણ આ બ્રિજ સારો છે અને એની સ્ટ્રેન્થનિંગ સારી છે એ અંગેનું સર્ટિફિકેટ પણ આજે આપી દેવામાં આવ્યું છે. અને આજ રોજના દિવસે ચૈત્ર મહિનાનો આ પાવન પવિત્ર તહેવાર ચાલી રહ્યો છે અને એમાં પણ આજે આઠમનો દિવસ છે, ત્યારે માં નર્મદા મૈયાના આ પરિક્રમા માર્ગમાં આજે આ બ્રિજને વિધિવત રીતે લોકો માટે, ભાવિક ભક્તો માટે આજે ખુલ્લો મૂકવામાં આવી રહ્યો છે. અને માં નર્મદા મૈયા ભાવિક ભક્તોને પણ એમના આશીર્વાદ આપે અને આજે નવયુવાનોએ 15થી 17 લાખના ખર્ચે આ હંગામી બ્રિજ તૈયાર કર્યો છે, ખાલી ને ખાલી સેવા ભાવનાથી અને લોકોને મદદરૂપ થવાની ભાવનાથી આ સેવા સેતુ જ્યારે તૈયાર કર્યો છે, ત્યારે મા રેવાના આ સેવા સેતુને લોકો સુધી પહોંચાડવા માટે આજે આ માર્ગને ખુલ્લો મૂકવામાં આવી રહ્યો છે, આ બ્રિજને ખુલ્લો મૂકવામાં આવી રહ્યો છે. ત્યારે આ સમગ્ર ટીમને મા રેવાના, મા નર્મદાના આશીર્વાદ એમને સદાય મળતા રહે. અને એટલે જ કહેવાય છે કે મા નર્મદા મૈયાના દર્શન માત્ર કરવાથી એક જન્મના પાપનું, એના સ્નાન કરવાથી સહસ્ત્ર જન્મના પાપનું અને આ રેવાના કળિયુગમાં મા રેવાની આ ભક્તિ કરવાથી એમના પાપોનું હનન થાય છે. એટલે કે સ્મરણ માત્ર કરવાથી એક જન્મના પાપનું અને દર્શન માત્રથી ત્રણ જન્મના પાપનું અને સ્નાન કરવાથી સહસ્ત્ર જન્મના પાપનું આ કળિયુગમાં મા રેવા એનું હનન કરે છે. ત્યારે આજે આ સેતુ જ્યારે ખુલ્લો મૂકવામાં આવી રહ્યો છે ત્યારે મા રેવા સૌનું કલ્યાણ કરે, સમગ્ર ગુજરાતનું કલ્યાણ કરે, નર્મદા જિલ્લાનું પણ કલ્યાણ કરે અને સમગ્ર ભાવિક ભક્તોનું કલ્યાણ કરે એવા આશીર્વાદ મા રેવાના સૌને મળી રહે અને નર્મદા મૈયા સૌને આશીર્વાદ આપે એવી જ પ્રાર્થના કરીએ છીએ.
દીપક જગતાપનો રિપોર્ટ, S9 news, Rajpipla. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.